માતાજી, જય બુટ ભવાની માં, માતાજી મેલડીમાં. જો રાતના વાળોમાં બટેકાનું શાક સાલ વાળું છે, રોટલા ટીપું છું બાજરીના જુવારના, તો બનાવું છું. જો રોટલા છે અમારે પોઝિશન ગામડા જેવી છે અમારી. સિટીના રોટલા ન બને, કેમ કે હું ગામડાની બાઈ છું ને, એટલે ગામડા પ્રમાણે રોટલા બનાવું છું.
બધા નાના નાના બનાવે, એટલા મોટા ન
દાદા હતો,
હે,
હોય.
દાદા હતો
અરે બઠા પડી જાય રોટલો ખાય ને બટા, બે રોટલા ન લેવાની જરૂર પડે, એક રોટલે બઠા બહાર. જો
એ કઈ નહીં, અડધો.
જો ગોળ ગોળ જ બને, જો બને ને દાદા નો થાય બિચારાને બે.
અમારા દાદાને બે ભાઈ છે.
જો ગોળ ગોળ જ બને. એમાં શું છે, રોટલામાં અને લાપસીમાં જ તે પેલા પસંદ કરતા કે રસોઈમાં ફેર લાપસી.
રોટલો ઘડી એક એક એ ખુશી
હા, રોટલો ઘડીએ કે તો બોર્ડની પરીક્ષા કેમ ફાઇનલ પાસ થઈ જાય એમ.
દાદાને બોલાવતા
અને એક લાપસીમાં છે ને આ
શાક
એ
શાક એનું બનાવ્યું.
શાક છે, પછી ન હોય ને બતાવવાનું જ હોય,
પછી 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 બરાબર. અરે ખુલી જાય પછી રંગ વયો જાય.
રંગ ન જાય, રંગ જાય.
બટેટા તો દેખાતા નથી.
અરે લાડ બધા છે બટેકા, તું જો તો ખરા,
બધા તમે કામ
ટમેટા બટેટા મારે બધું ગોતવું પડે.
તારે હું લાવ્યો ને તમે તાર છે કેવા એક નંબર.
એમાં હું છે બટા, આ રહ્યું હાલ, જો કેવું મસ્ત જો છે ને, બતાય તને બધું બતાય મારા દીકરા.
હવે બતાના.
આપણે ઘરે કઈ મોડું ન હોય, મોડું થોડું હોય મારા દીકરો.
ઢાંકી દે પેલા, નહીં ઢાંકી દે, ઢાંકી દે, નકર ગરમ ગરમ.
એ ખાવું તો સાદું ખાવું, પણ સારું જમવું પસંદ છે.
અને બાબા હું થોડું મોડી વસ્તુ લાવું છું,
તો મોડી વસ્તુ કાંઈ બિચાર નથી લાવતા, કાંઈ ખાવામાં કોઈ દી નથી દિલ દુભાયું કા.
શાકભાજીથી માંડીને.
એમ કે છોકરા ખુશ તો ઘર મારું ખુશ.
દુધા કઈ ગયો મારો? દુધા ક્યાં વયો ગયો?
શું ખબર.
ઉપર ચડી ગયો છે અગાસીમાં.
ક્યાં ગયો?
બાબુ દાદા બિચારા આ ભૂખ્યા થયા છે, જરાક થઈ ગયું છે, મોડું થયું છે.
ક્યાં ગયું? ગયું ક્યાં?
તો જો આ રોટલા મહળીએ છીએ અમે.
હા, નીચે નીચે
આ રોટલો બનાવવાના જેમ આપણે કસરીએ ને એમ રોટલો મસ્ત થોડો થાય, મીઠો થાય
કાઠિયાવાડી ઓરિજિનલ રોટલો.
કાઠિયાવાડી રોટ.
અને સ્વાદ પણ સરસ આવે, મજાનો
આવે છે, આવે છે.
ત્યાં નીચે નીચે એક ધારો રાખ કેમેરો
મીઠો આવે.
આ લ્યો
આવી રીતના જે છે ને કાહટી કરવી પડે, પણ રોટલો મીઠો થાય, સરસ થાય.
વ્યવસ્થિત.
કહ તઈને કરીને એનું નામ રોટલો કહેવાય.
લ્યો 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 લ્યો.
હા, એટલે રોટલાને છે રોટલી, અને રોટલી પણ આપણે બનાવી તો ના, પેલાના આપણા
ના, રાખ રાખ, ચાલુ રાખ. એ રોટલા તારી માં બનાવે કોઈ દિન ન થાય ભાઈ. ગામડાની બાઈ હોય ને તો જ થાય.
ઓય,
દાદીમાન બધા બનાવતા જ ને, ક્યાં નહોતા બનાવતા.
આ આની બહુ કોમેન્ટ આવ્યો કે નહીં, આ ખુશલીની બહુ કોમેન્ટ આવે કે મસ્તી બહુ કરે છે.
આપણે તો શું કહેવાય, એના છોકરા કે બસ્સા કે હે એમ કે છે.
એ તો કરવાની જ છે. લે દેખ,
જરા જરા કઈ નહીં હાલે મસ્તી.
કરવાની છું, કરવાની છું.
હા,
નાની છે ત્યાં શીખા
હા,
મસ્તી મસ્તી રીતે હોય, તોફાન સાચી વાત છે, ન કરે.
મારો દીકરો છે, દેખાડ એને, દેખાડ ખુશી
મારું ઓલું ખાન પૂપુ
ખુશીને.
મારું દૂધ.
દૂધ તો તારે જોવે જ ને, ચા દૂધ.
અને
હું નાની છું, તાર ચા દૂધ જોવે કે?
એ જો કોઈને બોલાવ ન ગઈ, દાદાને બિચારાને બોલાવીને અગાશીમાંથી વહી આવી.
નાની
આવ્યા.
દાદા આવ્યા, દાદાને બોલાવીને લાવી ખુશી.
દાદા તો તમા
આવો અહીંયા.
દાદા, એ ચશ્મા ગોતતા હતા અને પડી ગયા. આમ ઊભા થાય ગયા ને તો પડી ગયા, મેં બચાવ્યા.
ચશ્મા નવા કરાવી દઈશ.
એટલે બનાવવાની રીત છે.
મજા
અહીંયા બેસી જાવ.
ઘડીક ખમણ બટામાં દીકો.
બે આવા કરી કરે વાતચીત કરવાની.
તો જો રોટલા
આયા દાદા ભાઈ આવો, આયા
એ આવો.
બનાવીએ. આ જયભાઈ રોટલા બનાવવાની રીત આવું તો કરવું જ પડે હો.
દાદા હાથ પકડીને લેતો દાદાને.
લ્યો જોવો,
આવું ગાડીને પૈડા જેવું આમ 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 કરીને.
તો તારે સાફ કરી દેવો તો ને, તારે સાફ કરી દેવો તો ને, દીકરીઓનું કામ જ એ છે.
પડ્યું છે પડ્યું. લોઢીમાંય નથી હમાતા રોટલા.
દાદાને હાચવવાનું.
આ તો હજી નાના કહેવાય બટા. રોટલો તો તું ગામડાના સુલાના ખા ને અને એ રોટલા ખા તો થાય
એ બાબુ દાદાને પૂછ,
બોલો, કેવા ખાધેલા રોટલા?
મસ્ત ના.
આ રોટલા નાના કેવા એમ કયો બાબુ દાદા, તમારે રામકુરમાં કેવા બનાવતા હતા રોટલા? મોટા.
એને બનાવ્યા હોય ત્યારે ખબર પડે ને.
હા એમ.
એટલે તમે આપણે બાએ ન બનાવ્યા હોય રોટલા રામકુંવરમાં,
રામકુર રામકુરમાં એ નથી બનાવ્યા, નથી બનાવ્યા. આમ તો બિચારા ઘણા.
મેં જોયા હોય તો કહું ને.
એને જોયા હોય તેમ કે ને પછી હકીકત કે ને નાનપણથી જ બિચારા એ.
સાચી વાત છે. ના ના, ચાલુ છે, કાંઈ વાંધો નહીં.
યે બના લે
તો પછી તો જો રોટલા બનાવીએ. હમણાં કીધા તમારે રોટલા હવા ખાવાનું છે.
જો અમારા કર્મ છે, ધર્મ અમારો હાચવવાનો.
એ તો આપણે ન હાસવી કોણ હાસે? આપણો હક છે, અધિકાર છે, હાસવા જ પડે. બાને દાદાને બધાને
રોટલા તો જો તું બાપા બહુ કરી.
રોટલા રોટલા રોટલા.
દાદાને તો હવે આમ શરીર સારું કરી દેવાનું કહી દે.
દાદાનું
હા,
પાસા
નવા કપડા લેવાના છે દાદાને.
એ હું લઈ આવીશ.
કેવા? વ્હાઈટ કલરના, ધોળા કલરના?
મારા પપ્પા ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર કે
આ થોડા કલર
તમે જયા વાત કરો ને પણ.
હું
પપ્પા
ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર્સ છે.
એક મારીને કેટલા લાવે?
હજાર
ટુ ટુ
હમ હમ હમ
પાંચ હજાર.
થાઉઝન્ડ નહીં, હા થાઉઝન્ડ એટલે બે હજાર.
કોઈને ખબર ન કોઈને ખબર ન પડે.
હા,
હા, પણ ક્યારે ન આવે. આ આકાશી રોજી છે,
કઈ રોજ એ પાછું શું નથી આવતું એમ કે પપ્પા પેશું કારક તે આકાશી રોજી છે.
આકાશી રોજી હોય
પછી એ પ્રમાણે માણસ છે ને અત્યારે સહેરાશ મૂકે રોજની કે એટલાનું કામ થતું છે, પણ એટલાનું કામ થતા હોય તો અમારી પોઝિશન આ રીતના ન હોય, પણ કારક સમયે
તે છતાંય પાયા પરિવાર સાચવું છું, આખા પરિવારને.
મહિનામાં બે ત્રણ થાય.
હા એમ બે વખત પાછા
હા, મહિનામાં બે બે ત્રણ થાય.
અને ઈ ભાઈ હોય તો આપડા
એને વિનોદ રેડિયા વાળામાં એમ થાય કે કે આકાશી રોજી છે.
નસીબ હોય, આકાશી રોજી. હે દાદા, આકાશી રોજી
હું જોતું
અમુક જે ઓળખતા હોય એના આવે, બાકી નો આવે.
કહેવાય ને? આપણે એ કહેવાય ને આકાશી રોજી.
ઈ તે
ગોળ ગોળ
દાદા બોલશે એ
ઈ સંબંધીના
ગોળ ગોળ.
બધું બધી બધી આપજો તમ તારે.
તે
ગોળ પર દાદાને.
દાદાને કે આપણા ઇલેક્ટ્રોનિક્સમાં આકાશી રોજી કહેવાય ને, ટીવી, ટેપ, રેડિયો રિપેરિંગમાં ભગવાન આપે તો રિપેરિંગ કરવાનું. કે બોલો.
એ તો છે જ ને.
અને મારા ગુરુ મારા બાપા છે, બરોબર છે. મને હું હાથ ચોપડી ભણેલો છું. મારા ગુરુ મારા બાપા છે.
ગુરુ વિના જ્ઞાન ન મળે.
બાકી એને કંઈ આઈટીઆઈ કરવું પડે. બાકી ભણેલા હોય ને, ઇલેક્ટ્રોનિક્સ એન્જિનિયર ન હોય, અભણ છું, અભણ છું, સાત ચોપડી ભણેલું.
હા,
કોઈ સુરત સિટીની અંદર એલઈડી રિપેરિંગ ન થાય એ મારીથી કરી દેવાનું, અને મારીથી ન થાય લગભગ
આપણે જે
એ કોઈથી ન થાય.
કોઈથી ન થાય.
લોખંડ બજારમાં એક કલાક શીખડાવો.
બધી ટ્રાય કરી લીધી હોય આપણે.
એનું કારણ છે આ બાબુ દાદા છે, અત્યારે એનું શરીર રહી ગયું છે. મારા ગુરુ છે, મારા પપ્પાએ છે, એનું જ જ્ઞાન છે, એની ઉંમર છે, તો મારી
બસ ઉંમર પ્રમાણે રહી જાય ને બિચારા.
મમ્મી, દૂધ લો, દૂધ લો.
ફરજ છે. ક્યાં અમારી ફરજ છે, અમારી ફરજ છે કેમ બોલ?
દૂધ અત્યારે નથી લેવાનું, પછી કી બીજો. હે
અમારી પર
અમારી
હા, અમારી ફરજ છે હો.
હા,
ખુશી પપ્પા કે વાત રાઈટ છે. હું
બિચારી બહેનો દીકરીઓ ક્યાં લગીને હાચવી કે
આપણે એને દહીં ન એકવીને લૂણ આપણે ચડાવી બિચારા કે થાય.
ઘણું બહેનો દીકરીઓએ અમને આપ્યું છે.
આપ્યું છે, ઘણું આપ્યું તો આપણે લૂણ દહીં નથી એકતા ને બેન દીકરીઓને બિચારાને લૂણ લઈએ છીએ એવું છે આપણે.
હા, એવું છે.
હે કા શું કરે, સમય છે અત્યારે, સમય સમય શું કહેવાય
હા હા, સમય સમયને માન છે ને એ પુરુષ બલવાન, કાબાએ અર્જુનને લૂંટ્યા, વહી ધનુષ અને વહી
સમરથ
એ બાર જો એને આવડે, મન પાસ ન આવડે એવું બોલતા.
બાણ. સમજી ગઈ? સમયને માન છે.
સમયને માન છે, સાચી વાત છે.
સમયથી પહેલા કોઈ પણ કામ થતું નથી
રોટલા જો ગમ્યા હોય
અને ભાગ્ય ભાગ્યથી વધારે તમને મળતું નથી, બરોબર છે.
નથી. હા,
પણ રોટલો છે એ મોટો છે
રોટલો રોટલો છે ને,
નહીં સમજણ ગુજરાતી ભાષામાં વાત નથી કરતો.
કાઠિયાવાડીની ભાષા કે આપણી.
જ્યાં રોટલો ત્યાં ઓટલો, ઓટલો ત્યાં ધર્મ.
રોટલો
ધર્મ.
આ આપણા ઘરનો ધર્મ છે, આપણે હિન્દુનો ધર્મ છે.
નમે તો ગમે, કા નમે તો.
હિન્દુનો ધર્મ, હિન્દુનો ધર્મ છે.
હા હા,
સમયે રોટલો ખવડાવો,
ખબર. સા પાણી ટેમે જે આવે આપણે પૂરું કરવું પાછું.
બસ.
કા
જો આ રોટલો કોઈથી ન થાય.
બધાયથી થાય.
ગોળ કરી ગયો તો કેવાય કે રોટલો
આ તું કરી દે,
લે,
કર્યો.
તું પેલા કરી દે.
હું ન કરી શકું.
કોઈ ગામડાની બાઈ હોય ને એ કરે.
મને
મારી ખુશી નહીં શીખવા દેવા
તમે ગામડાના થોડા, સુરતના છો ને?
કોણ?
મમ્મી.
મમ્મી.
તારી માં
હું હથરાની છું, તળાજા બાજુની.
હા
હથરા પીપલને ક્રાઇમ બ્રાન્ચ વાળો મેન ઓલો ક્રાઇમ કર્યો જ ને, શું નામ છે એનું?
કોણ?
શૈલેષ ધાંધલિયા.
એ શૈલેષ ધાંધલિયા છે.
શૈલેષ ધાંધલિયાના ગામની છે એની બેન.
હા, ક્રિકેટ રમતા.
ક્રિકેટ નહીં, મોટો મોટો ક્રાઇમ ક્રાઇમ કરેલો છે એને.
હવે એ તો આપણે ન
હા
ગોળી ગમે
આપણને ખબર હોય.
પા
એને ધોળા દિવસે મારી દીધેલી. સારો માણસ હતો ભાઈ ગામ.
હા, ઇજ્જત કરતો.
હા, બેનો દીકરીઓની ઇજ્જત કરતો.
હા, બીજાની નહીં.
બેન દીકરીને માન સન્માન દેતો.
હા, બેન દીકરીઓને માન સન્માન દેતો શૈલેષ ધાંધલિયા.
હા, કોઈને દેતાય ભાઈ. છોકરો બહુ ડાયો હતો.
તમે એની હારે રમ્યા હતા?
એમ બધા ગારુડા રમતા, અમારે પાછળ જ મારા પપ્પાની પાછળ જ મકાન હતું.
હા, રમે ને આવ
બાપ રે.
છોકરો ડાયો હતો, પણ ઓલા કે દોસ્તારની હિસાબે સંગતમાં એમ નકર એના બાપા છે પ્રિન્સિપલ છે, એનું ઘર કઈ થોડું ઓલું છે, ચાર પાંચ બેનું છે,
સંગતે સંગત ખોટા કરી ગયો. તો
એનું મોટું ફેમિલી છે બધું.
હું એની ગામની બેન છું. ક્યાં
હા, એમના ગામની બેન દીકરી છું હું.
બરોબર છે.
સથરા.
જો કે હવે તો હથરામાં આપણે ન કોઈને ઓળખી, ઘણા સમય કેટલો ઘણા અઢાર વીસ વર્ષ થઈ ગયા નીકળી ગયા એટલે ન ઓળખી કોઈને.
હમ અઢાર લગ્ન થયા એને સત્તર અઢાર વર્ષ.
હા, અને એ પેલા ના તમે સુરત અહીંયા વહી આવ્યા એટલે ન ઓળખી કોઈને.
હમ
અત્યારે અમારે હળી ના હોય એને ઓળખી, એ તે ઓળખી તો ઓળખી, શહેરાનું સિકલ ને ફરી ગયા હોય બધું, હવે ન ઓળખે.
સમય જતા બધું ફરી જાય.
હા, તો
એટલે આખો તળાજા ભાવનગરનો ડોન માણસ હતો
દૂધ.
હવે તો જરા તળાજામાં જાવ ને તો એ મને દસ ન હોય.
શૈલેષ ધાન.
પેલા તો એકલા તળાજામાં જાય ને તો ગમે આ ભાવનગરમાં.
બાકી શૈલેષ ધાંધલિયા હથરાના બાપુ દાદા.
રોડો પીપલ પાડી ગયો હતો, એને બદલે આમ કરી ગયો.
હા, બધા હાલો તમે આવી હળી સમજો.
હવે આપણે કેટલા ટપક ટપક રોટલા કરવા હે? હે જો આજે તો એવી પણ તમન્ના ઈચ્છા છે કે અગાસીમાં ભોજન જમવાની ઈચ્છા છે કે ચંદ્ર
ગો. નથી જવું.
કીધું કાઠિયાવાડી ભાષામાં બોલ,
કાઠિયાવાડી પણ ભાષામાં પણ બોલું છું.
મને આવડે.
સુરતી.
સુરતી ભાષા બોલમાં જ તે, કે મારો મગજ હલી જાય.
તો એમાં એમ થાય ખુશી પપ્પા એમ કે હું શુદ્ધ બોલવા જાઉં તો સુરતી બોલાઈ જાય છે.
તારે એક ભાષામાં હાલે જ નહીં, સીધી જ ભાષા બોલ.
જો અમારે અગાસીમાં જવાનું છે.
હા,
જવાનું હે.
હથરાની ભાષા બોલ.
અમારે હગા સીવા જવાનું હે.
मेरे को
નહીં, હે એ નો હાલે.
તો શું આવે?
એ ભાવનગરની ભાષા બોલ,
हम सबको ऊपर अगासी में सुन सुने जाता है।
ભાવનગરની તળાજાની બધી ભાષા બોલવા. હાલો જો જો અમારે હા જો અમારે છે ને જો બનાવ્યા છે રોટલા અને ગામડાના
ભાવનગર જિલ્લાની ભાષા બોલ ને. તળાજામાં આવી ગયું, હમાઈ ગયું. હા,
ગામડાના
બટેકાનું સાલ વાળું શાક બનાવ્યું છે.
હા,
છે.
અમારા દાદાને એ ભાવે.
તો અમારા દાદાને બહુ જ ભાવે છે, તો અમારે જવું છે એવી મારી ઈચ્છા છે
દાદા ભાવે ને રસાવાળું.
પણ ક્યાં જવું છે?
કે અહીંયા નીચે જમવું નથી અને
અગાસીમાં.
જઈને જમવું છે.
હુવા જાય છે ને બધા મસરા તો ન હોય બટા, તડકો વયો ગયો હવે.
હારવાર મસરા ખવાઈ જાહે.
મથુરા દાદા કે મથુરા છે? હા દાદા કે
છે તો જો ભાઈ દાદા કે છે તો નીચે
હું એ કને ખબર હોય.
હા નીચે જ ને મથુરા હોય અગાસીમાં.
જમી, તો નીચે જમી લેવું, નકર મને તો એમ હતું કે અગાસીમાં જાય ને તો સારું
કયો દાદા બોલો.
તમારે શું કેવું છે?
લાગે.
અગાસીમાં જાવ કે આઈના?
નથી દૂધ
તું તું
હા ને જમી લેવું.
વાત કર,
હાલો તો
હે
આઈના હાલો, આઈના.
આ વાત કર.
અહીંયા પણ બેસી જાઉં જમવા. જો દાદા એમ કે બહુ મસરા છે તો પણ ત્યાં નથી અમારે જવું અગાસીમાં, કેમ કે તો અહીંયા જમી લેશું આગળ.
કાંદા તમે થાય તે કાપજો. કયો કાક કયો ઓર્ડર કરો બાપા, ઓર્ડર કરો કાક.
દાદાને જો ઉધરસ સડી ગઈ બિચારાને.
પાણી પાણી દાદા
તો લાઈક સબસ્ક્રાઈબ કરજો બધાય. જો આજ તો રોટલાની તો મને કઈ કોમેન્ટ તો આપજો કોક.
હા, રોટલા રોટલા કહેજો કોમેન્ટમાં કેવા બન્યા
સબસ્ક્રાઈબ
રોટલા તારી સિવાય તો
છે.
રોટલા કેવા બનાવ્યા આવડે આ બનાવ્યા, કાંઈ નહીં, માફી માગીએ કા આવડે આ બનાવી.
એવા તો બની જ ન શકે. હજી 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 એક રોટલો બનાવી.
આ તો હું ઘડીક મનોરંજન કરીએ, વાતચીત કરીએ તો તમને લોકોને ગમે ને અમને લોકોને ગમે એવી છે. આ તો મોજે મોજ.
બોલ
એટલે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
પાણી
અને બીજું શું કહેવાનું બધા,
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું
બોલ
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા
ભૂલતા નહીં.
બોલ.
નહીં.
નહીં.
અને કોમેન્ટમાં લખી દેજો કેવા બન્યા
નહીં
અને અમને તો ભૂલતા જ નહીં બાપા હો,
છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
પણ હાથ પાછા હું કેમ રાખે આમ?
અને અમને ભૂલતા નહીં. જય માતાજી.
હા, એ એક ફેરી આ આ ફેરી વિડીયો જોયો તો આગળ ફેરી જોજો અમારો વિડીયો.
વ્યવસ્થિત બોલ, વ્યવસ્થિત.
હા જો જોજો ને, આ જો રોટલાનો મોતી ભરેલો થાળ સગ્ય ભળ્યો.
લાઈક
કેટલા બનાવી નાખ્યા પણ.
જો
હાથ હાથ રોટલા બનાવવા જ પડે.
ના ના એમાં શું છે, છ જણાના છ બનાવ્યા છે.
જો
હમ
હવે the end કરી નાખશું.
હમ
છ જણા છો એટલે એક વધારે કરે કદાચ કોઈને
જો નો મારો રોટલો ખાવાની જરૂર જ ન પડે.
એ તમને આ મોબાઈલમાં નાના દેખાય, બાકી બહુ મોટા છે રોટલા.
હા
મોબાઈલમાં નાના દેખાય છે.
અરે એક રોટલામાં આ બે રોટલા જેટલો રોટલો છે.
તાવડી કેટલા મોટા હોય.
હા એટલે બે રોટલા ખાવાની જરૂર તો પડશે જ નહીં.
હમ
એટલે એક એક રોટલે મસ્તની ઊંઘ આવી જાહે કા. હાલો જય માતાજી, જય બુટ ભવાની માં. લાઈક સબસ્ક્રાઈબ કોમેન્ટ કરજો, પણ અમને પણ ભૂલતા
કીધું તો ખરી.
બોલ.
નહીં હો બધાય.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
અને અમને ભૂલતા નહીં કે,
સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
અને અમને ભૂલતા નહીં.
અને આ અને કોમેન્ટમાં લખી દેજો રોટલા કેવા બન્યા છે, કોને કોને ખાવાનું મન થઈ ગયું.
ક્યાં
આ તો ભાઈ જો
લાઈક કરવાનું ભૂલતા નહીં.
કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
રોટલા?
અમારું ઘર છે,
મારા મમ્મીના મારા મમ્મીના રોટલા કેવા છે?
કોમેન્ટ કરવાનું ભૂલતા મારા મમ્મીના રોટલા કેવા છે?
એમાં શું છે
એ કોમેન્ટમાં લખી દેજો બધા.
રોટલા બટા રોટલા જેવા રોટલા હોય હે.
બોલ, કોમેન્ટમાં લખી દેજો.
હા જય માતાજી.
કોમેન્ટમાં લખી દેજો કેવા રોટલા.
અને જો કાંઈ પણ બોલાઈ ગયું હોય તો ભૂલ માફી માગીએ. જય માતાજી, સીતારામ.